ભરૂચ લોકસભા બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ જામનાર છે, ત્યારે ત્રણેય ઉમેદવારો ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવવા સાથે વિવિધ ધાર્મિક સ્થળોએ પણ મત મેળવવા માટેના આશ્રય સાથે જઈ રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભરૂચ કોંગ્રેસ બીટીપી વચ્ચે જંગ જામનાર છે, ત્યારે ત્રણેય ઉમેદવારો ચૂંટણીમાં જીત મેળવવા માટે જોરશોરથી ચૂંટણી પ્રચાર કરી દીધો છે. ત્યારે ભરૂચ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણે દેડિયાપાડાના પાંડોડી માતાજીના દર્શન કરી ચૂંટણીનો પ્રચાર શરૂ કર્યો હતો. જે વાતને લઈ લોકોમાં પણ ચર્ચા રહ્યું છે કે આદિવાસી સમાજના મત મેળવવા માટે મંદિરે દર્શન કરવા ગયા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. તો બીટીપીના ઉમેદવાર છોટુભાઈ વસાવા પણ ચૂંટણી પ્રચાર કરવા સાથે લઘુમતી સમાજની મત બેંક ઉપર તરાપ મારવા માટે તેઓ પણ દરગાહ ખાતે જઈ રહ્યા હોવાના વિડીયોએ ભારે ચર્ચા જગાવી છે. મનસુખ વસાવા પણ ભરૂચ ગુમાનદેવ હનુમાનજી મંદિર સહિત વિવિધ ધાર્મિક સ્થળોએ દર્શન અર્થે જઈ રહ્યા છે. જોવું એ રહ્યું કે ત્રણેય ઉમેદવારોમાંથી જીત કોણ મેળવે છે. માત્ર મંદિર મસ્જિદમાં જવાથી મત મળી શકે ખરા, તે તો જોવું રહ્યું.